આપણા ગયા વિડીયોની અંદર આપણે વાત કરી હતી ઇકોનોમિક્સની અને એના જે બેઝિક જે બે ભાગ પડે છે એ ભાગનું વિભાજન આપણે સમજ્યા હતા. આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ એ છે બેંક. અર્થશાસ્ત્રના ટોપિકની અંદર આજે મહત્વનો ટોપિક છે એ છે બેંક. અને આ વિષય અથવા તો આ ટોપિક સમજવો બહુ જરૂરી છે કે જે વ્યક્તિ ખાલી બેંકમાં ખાતું ખોલાવી નાખ્યું છે અને સેવિંગ અકાઉન્ટની અંદર રૂપિયા પડ્યા છે એટલું જ માત્ર નહીં, પરંતુ એ કઈ રીતે કામ કરે છે, બેંક આગળ એની રીતે કઈ રીતે પૈસા કમાય છે, એમાંથી આવક કઈ રીતે મેળવે છે, એની વાતચીત કરવાના છીએ. હવે સૌથી પહેલા એ સમજીએ કે આ જે બેંક છે એ બેંક એ બેંકનો ભારતમાં વિકાસ અથવા ઉદ્ભવ કઈ રીતે થયો હતો. તો કે ભારતની અંદર જે છે એ બેંક ઈસવીસન સત્તરસો ને સિત્તેર ની અંદર કોલકાતાની અંદર સ્થાપવામાં આવી હતી. કોલકાતાની અંદર સ્થાપવામાં આવી હતી. હવે એ બેંકનું નામ શું હતું? તો કે એ બેંકનું નામ હતું બેંક ઓફ હિન્દુસ્તાન. હું બને ત્યાં સુધી ગુજરાતી ભાષામાં બોલીશ અને ગુજરાતી ભાષામાં જ લખવાનો પ્રયત્ન કરીશ, એટલે આપણે બધા સાવ સાદી સરળ કાઠિયાવાડી લોકબોલીની અંદર આપણે સમજી શકીએ. બેંક ઓફ હિન્દુસ્તાન આ બેંકનું નામ રાખવામાં આવ્યું હતું. અને હવે ઇન્ટરેસ્ટિંગ વાત શું છે ખબર? આપણે જાણીએ ને તો માની લો આજે એસબીઆઈ બેંક છે, તો એસબીઆઈ બેંકનું જે આખું કાર્ય છે એ કોણ કરે છે? તો કે સરકાર દ્વારા એનું કાર્ય કરવામાં આવે છે, એની જે દેખરેખ છે એ બધી સરકાર દ્વારા કરવામાં આવે છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે ઈસવીસન સત્તરસો સિત્તેર ની અંદર કોલકાતાની અંદર આ જે બેંક સ્થાપવામાં આવી, બેંક ઓફ હિન્દુસ્તાન, એ કોઈ એક વ્યક્તિ દ્વારા નહીં પરંતુ એક કંપની દ્વારા સ્થાપવામાં આવી હતી. એક કંપની દ્વારા સ્થાપવામાં આવી હતી અને એક કંપની કંપની દ્વારા સ્થાપવામાં આવી ત્યારબાદ એ કંપની દ્વારા જે બેંક સ્થપાણી એ બેંકની પદ્ધતિ કેવી હતી? તો કે યુરોપિયન પદ્ધતિ દ્વારા સ્થાપવામાં આવી હતી. યુરોપિયન પદ્ધતિ એટલે કે યુરોપિયન યુરોપની અંદર જે બેંક કાર્ય કરે છે, ટૂંકમાં કામ કરે છે એ અને જે વહીવટ આખો બેંક કરે છે એ જ પદ્ધતિથી ભારતની અંદર આ યુરોપિયન પદ્ધતિથી બેંકની સ્થાપના કરવામાં આવી હતી. હવે આગળ વાત કરીએ તો કે અહીંથી પહેલો સવાલ, અને હું દરેક વિડીયોની અંદર કહેતો રહીશ કે તમને કોઈ પણ સવાલ થાય ને મગજની અંદર કોઈ પણ સવાલ આ વીડિયો જોતા કે આ સિરીઝનો કોઈ પણ વીડિયો જોતા સવાલ થાય એટલે મને કોમેન્ટની અંદર જરૂરથી કહેજો કે આ વસ્તુ, આ ટોપિક મને નથી સમજાણો, એનું કંઈક સોલ્યુશન આપણે લાવશું. પરંતુ સવાલો થવા જરૂરી છે, કારણ કે જે મગજ જીવતું હશે, હિન્દીની અંદર એક કહેવત છે કે જો જિંદા દિમાગ હોતા હૈ ના ઉસકે અંદર હી સવાલ પેદા હોતે હૈ.
એટલે તમારું જે મગજ જીવતું છે ને એ સાબિત ક્યારે થાય? તો કે તમારી અંદર તમારું માઇન્ડ જે છે ને એ જીવતું રહે, તમારી અંદર સવાલો થવા જોઈએ, તમને સવાલો ઉત્પન્ન થવા જોઈએ, તમારી ક્યુરિયોસિટી વધવી જોઈએ, નોલેજ વધવું જોઈએ, નોલેજને શીખવા માટે કંઈક ને કંઈક સવાલો થવા જરૂરી છે. એટલા માટે હવે અહીંથી એક સવાલ ઊભો થાય કે બેંકની જરૂર શું પડી? સ્વાભાવિક છે, કોઈ પણ સવાલ આ થાય. હવે માની લો મારી પાસે અત્યારે ફોન નથી અથવા મારે ફોન લેવો હોય, બરોબર છે, તો સૌથી પહેલો સવાલ એ જ કે તમારા ફોનની જરૂર શું છે? એ જ રીતે આ જે બેંક છે એ બેંકની જરૂર શું પડી એવો સવાલ થાય. તો કે આ સવાલનો જવાબ હું જે આપું છું એ મારી બુદ્ધિ શક્તિ, આવડત અને નોલેજના આધારે આપું છું. પર્ટિક્યુલરલી એવું જરૂરી નથી કે આ જ જવાબ હોઈ શકે, પરંતુ કોઈ પણ બેંકનો ઉદ્દેશ્ય શું હોય સૌથી પહેલું? તો કે સૌથી પહેલું કામ એ હોય કે બેંક જે છે ને એ બેંક સૌથી પહેલા આજે તમારી પાસે જે પૈસા છે ને એ જમા કરે છે. આ જમા કરે છે. તમે બેંકની અંદર જાઓ એટલે બેંક શું કરે કે ભાઈ તમારા જે પૈસા છે એ ડિપોઝિટને જમા કરે અને જમા કર્યા પછી એ તમારું જે અકાઉન્ટ ખોલાવેલું હોય એની અંદર એ પૈસા રાખે છે અને તમને એ સમયાંતરે એનો જે વ્યાજદર નક્કી કરેલો છે એ તમને વાર્ષિક વ્યાજદર આપતી હોય છે. હવે બેંકનું બીજું કાર્ય એ શું છે? તો કે પૈસાને લોન ઉપર આપવા, એટલે કે આજે ઉધાર આપવા, ઉધાર અથવા ઉછીના અથવા તો લોન પર આપવા. આ બે મુખ્ય કાર્ય છે બેંકના. આટલું સમજી લઈએ. હવે કોઈ પણ કંપની અથવા તો કોઈ પણ મોટો વેપારી, હવે જ્યારે એને પૈસા એમની પાસે આવે છે, માની લો એ કોઈ પણ પોતાનો માલ સામાન વેચે છે અને વેચ્યા પછી એની જે આવક થાય છે એ આવક બહુ મોટા પ્રમાણમાં છે, તો એને સાચવવી બહુ અઘરી પડે. તો હવે એવી કઈ સંસ્થા અથવા તો એવું શું કરી શકાય કે જેના આધારે બેંકની સ્થાપના થઈ શકી અને એના આધારે એ પૈસાને આપણે જાળવી શકીએ સેફલી, સિક્યોરલી. તો એટલા માટે આજે બેંક છે એની સ્થાપના કરવામાં આવી કે ભાઈ આનો ઉદ્દેશ્ય શું છે? તો કે ભાઈ મારી પાસે પૈસા છે, હું નથી સાચવી શકતો, પરંતુ એક એવી સંસ્થા છે, મારી વિશ્વાસપાત્ર સંસ્થા અથવા તો કાર્ય કે જે એ કામ કરે છે અને એના આધારે મને એ પૈસા ઉછીના તો ન કહેવાય, પરંતુ જે હું પૈસા જમા કરાવું છું એ જમા ઉપર મને એનું વ્યાજ મળે છે. હવે આ જે પૈસા જમા કરાવીએ છીએ ને, જમા આપણા સેવિંગ અકાઉન્ટની અંદર, ખાસ સમજજો, જમા કરાવીએ ને એક આ સેવિંગ અકાઉન્ટ આવે, પછી એક કરંટ અકાઉન્ટ આવે. હવે આ જે અકાઉન્ટ છે ને કરંટ અકાઉન્ટ, એ કોના માટે છે? તો કે વેપારીઓ માટે, કે જેમને પૈસાનું લેવડ દેવડ બહુ ટૂંકા ગાળા માટેની હોય. માની લો કોઈ વેપારી આજે સવારે દસ લાખ રૂપિયા જમા કરાવે છે તો એ સાંજ સુધીમાં દસ લાખ રૂપિયા પાછા પણ માગી શકે છે, કારણ કે એને એનો પોતાનો વેપાર ધંધો ચલાવવા માટે જરૂરી છે. બેંક એમના એને કરંટ અકાઉન્ટ ઉપર કોઈ પણ પ્રકારનું વ્યાજ આપતી નથી. હવે કોઈ સામાન્ય માણસ છે એ પોતાનું સેવિંગ અકાઉન્ટ ખોલાવે છે અને એ સેવિંગ અકાઉન્ટની અંદર એ પોતાના પૈસા જમા કરાવે છે અને જ્યારે એને જરૂર પડે ત્યારે એમાંથી પૈસા ઉપાડી શકે છે અને જમા કરાવી શકે છે. આ બંને પોઝિશન કરી શકે છે.
અને હવે સમજીએ કે આ જે બંને વસ્તુ આવે છે ને, એક સેવિંગ અકાઉન્ટ અને એક કરંટ અકાઉન્ટ, એ કોના આધારે? તો કે માંગણીના આધારે. આ માંગણીના આધારે બેંક તમારી પાસેથી પૈસા જમા લે છે. ખાસ સમજજો, ન સમજાય તો પૂછજો અને અથવા તો ફરી વખત વિડીયોને પોઝ કરીને જોવાની કોશિશ કરજો કે આ જે બે વસ્તુ છે, એક સેવિંગ અકાઉન્ટ અને એક કરંટ અકાઉન્ટ, એ બંને જમા બંને જમા એ કેની અંદર આવે છે? તો કે માંગણીના આધારે. કે કોઈ વ્યક્તિ માંગે છે કે ભાઈ મારી માંગ એવી છે કે હું પૈસા મેં જમા કરાવ્યા છે એ મારા છે અને હું એ પૈસામાંથી મારે આ વસ્તુની જરૂર છે એટલે મારે પૈસા ઉપાડવા છે, મારે પૈસા જમા કરાવવા છે, એ બંને વસ્તુ થઈ શકે છે. એ કોના આધારે? તો કે કોઈ કોઈ વ્યક્તિની માંગના આધારે. ખાસ સમજો, બેંક બે કાર્ય કરે છે ને એના પણ આ પેટા પ્રકાર છે કે જ્યારે બેંક જમા કરે છે ને ત્યારે આ બે વસ્તુને ધ્યાનમાં રાખે છે, એક માંગના આધારે અને બીજો શીખીએ એ છે સમયના આધારે. સમયના આધારે જમા કરવું. હવે આ સમયના આધારે તો કે કઈ રીતે? તો કે એની અંદર પણ બે વસ્તુ સમજી શકાય. તો કે સમયના આધારે વાત કરવી હોય તો કે સૌથી પહેલી આ જે એફડી છે, એફડી નું ફૂલ ફોર્મ થાય છે ફિક્સ્ડ ડિપોઝિટ, ફિક્સ્ડ ડિપોઝિટ, બરોબર છે. હવે આ જે આરડી છે એનું ફૂલ ફોર્મ થાય છે રિકરિંગ ડિપોઝિટ. આ બંને વસ્તુ એવી છે કે જે બેંક નક્કી કરે છે કે તમે પૈસા જમા કરાવો છો તો બેંકના નિયમના આધારે એ તમે પાંચ વર્ષ સુધી કે એનો જે નક્કી કરેલો પીરિયડ છે, ત્રણ વર્ષ, પાંચ વર્ષ, એક વર્ષ કે દસ વર્ષ, જે કાંઈ ટાઈમિંગ નક્કી કરેલો છે એના પહેલા તમે એ વસ્તુ ઉપાડી શકતા નથી. અને તમારે જો બહુ જરૂરિયાત પડી એ વસ્તુના, એ તમારે જે જમા કરાવેલા પૈસા છે એની, તો એના ઉપર તમને પેનલ્ટી લાગે છે અથવા તો જે એના જે ચાર્જિસ છે એ તમારે ચૂકવવા પડતા હોય છે અને ત્યારબાદ તમને રકમ મળતી હોય છે. એટલે આ જે બેંક છે એ બેંક બે વસ્તુના આધારે કામ કરે. સૌથી પહેલું એ પૈસા જમા કરે છે, પરંતુ કયા આધારે? તો કે આ જે છે ને એ માંગણીના આધારે જમા કરે છે ચોક્કસથી, પણ એ કોના આધારે? તો કે માંગણીના આધારે જમા કરે છે કે ભાઈ કોઈ વ્યક્તિ છે, કોઈ ખાતેદાર છે, ખાતાધારક છે, એને પૈસાની જરૂર છે તો એ સેવિંગ અકાઉન્ટ અને કરંટ અકાઉન્ટ એમ બે અકાઉન્ટ રાખી શકે છે. પરંતુ હવે બીજી વસ્તુ કે બેંક બીજી રીતે કઈ રીતે જમા કરે છે? તો કે સમયના આધારે. સમયના આધારે તો કે એમાં એફડી અને આરડી. એફડી એટલે કે ફિક્સ્ડ ડિપોઝિટ, કે જેની અંદર તમે એક ટેન્યોર હોય છે, એક ટાઈમ હોય છે કે એ ભાઈ એ પૈસા તમે જમા કરાવો છો પરંતુ તમને પાંચ વર્ષ કે દસ વર્ષ સુધી એ પાછા મળી શકે એમ નથી. એનું વ્યાજ તમને મળશે પરંતુ તમે એ રકમ, હવે કોઈ એમ ન કહે હલે ભાઈ મેં પૈસા જમા કરાવ્યા છે મને કાલે ને કાલે આપી દે, મારે જરૂર જ છે, એમ તમે ન કહી શકો. શું કામ ન કહી શકો? કારણ કે જ્યારે તમે પૈસા જમા કરાવો છો એફડીની અંદર ત્યારે બેંક તમારી પાસેથી સહી લે છે અને એક એવો મોટો દસ્તાવેજ ટાઈપ નક્કી કરે છે, નીતિ નિયમ અને શરતો લાગુ કરેલી હોય છે કે તમે એટલા ટાઈમની અંદર એ પૈસા, એની પહેલાં એ પૈસા ઉપાડી શકતા નથી. બેંક આ રીતે કામ કરે છે. અને હવે આ જે સમજવાના છીએ એ આપણા આવતા વિડીયોની અંદર સમજશું કે આ પૈસા જે છે ને એ લોન બેંક આપે છે તમને, ખાસ સમજજો, બેંક લોન તમને આપે છે, પરંતુ આથી આ જે સવાલ છે ને સવાલ થવો જોઈએ. તમે જોશો તો કે તમે તમારું જે આ સેવિંગ અકાઉન્ટ છે ને એની અંદર બેંક તમને વ્યાજ ઓછું આપશે, ખાસ સમજજો. અને આ તમે જ્યારે લોન લેશો ને ત્યારે એની પાસે તમારી પાસેથી બેંક વધારે વ્યાજ વસૂલ કરશે. એવો ક્યારે સવાલ થયો કે હું પૈસા બેંકમાં જમા કરાવું છું, બરોબર, તો તો કોઈ પણ બેંક હોય એ જે છે ને તમારું જે સેવિંગ અકાઉન્ટ છે ને એ સેવિંગ અકાઉન્ટ ઉપર તમને વ્યાજ ઓછું આપશે, પરંતુ જ્યારે એ જ બેંક પાસેથી તમે જ્યારે પૈસા ઉછીના લેવા જાઓ છો લોન પેટે, એ લોન કાર લોન હોય, પર્સનલ લોન હોય કે હોમ લોન હોય કે કોઈ પણ લોન ટૂંકમાં હોય, જ્યારે એ લોન તમે એની પાસેથી લ્યો છો ત્યારે બેંક તમારી પાસેથી વધારે ટકામાં વ્યાજ વસૂલ કરે છે. એ રેશિયો તમે જોશો ને, તમારે ગૂગલ કરવાની છૂટી છે કે ગૂગલ કરશો ને એટલે તમને આઈડિયા આવશે કે જ્યારે કોઈ પણ સેવિંગ અકાઉન્ટ હોય કોઈ પણ બેંકનું, એ બેંકનો વ્યાજદર તમારે જોવાનો અને એ જ બેંકનું જે કોઈ પણ લોન છે, એ હોમ લોન હોય તોય ભલે, પર્સનલ લોન હોય તોય ભલે, કોઈ પણ લોન હોય, એ લોનનો વ્યાજદર છે બેંક તમારી પાસેથી વસૂલે છે. એ શું કામ આ જે ડિફરન્સ પડે છે ને, એ શું કામ પડે છે ને, આ સવાલ આપણે આવતા વિડીયોની અંદર સમજવાના છીએ. સો આજે આ બેંકની સિસ્ટમ બેઝિક શીખ્યા છીએ આપણે, અને હવે નેક્સ્ટ વિડીયોની અંદર સમજશું કે આ સવાલો જે થયા છે આપણને એ સવાલોનો જવાબ આપણે સારી સારી રીતે જાણી શકીએ. સો વિડીયોને છેલ્લે સુધી જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.